વડનગર સીવીલ હોસ્પિટલમાં મેઘા સારવાર કેમ્પ યોજાયો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો આ પ્રોગ્રામ. સત્યસાઈ હોસ્પિટલ મહેસાણા, દૂધસાગર ડેરી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના ધારાસભ્યો, આગેવાનો હાજર રહ્યા હતા. સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી.
મેગા મેડિકલ કેમ્પ આપણે કરી ચૂક્યા છીએ કે જેમાં સિવિલ હોસ્પિટલ Ahmedabad અને લોકલ પણ વ્યવસ્થાઓ આરોગ્ય તંત્ર દ્વારા ડીડીઓશ્રી અને સીડીએચઓ કાપડિયા દ્વારા કરવામાં આવી હતી અને દરેક જગ્યાએ સેવાભાવી લોકોને પણ જોડી અનેકવિધ યોજનાઓમાં પણ એમને સામેલ કર્યા હતા. પરંતુ નક્કી કર્યું કે હજુ પણ કોઈ રહી ગયા હોય તો એ એક મહા મેગા મેડિકલ કેમ્પ થવો જોઈએ અને સત્યસાઈની ઇન્સ્ટિટ્યૂટની એક રજૂઆત આવી કે આવો કરવો છે, તો રાજ્ય સરકારમાં સિવિલ હોસ્પિટલ અને સત્યસાઈ હોસ્પિટલ બંને ભેગા મળી અને ખૂબ મોટા પ્રમાણમાં સ્ક્રીનિંગ અને સારવાર સુધીની વ્યવસ્થા, અને અહીંયા સ્વાભાવિક સ્ક્રીનિંગ થાય અને જેને પણ અહીંયા સ્ક્રીનિંગ થયું હશે તો ત્યાં સિવિલ હોસ્પિટલમાં જાય કે સત્યસાઈમાં જાય તો સીધે સીધું એનું એડમિશન અને ટ્રીટમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા આજે અહીંયા આપણી જીએમઈઆરએસ કોલેજ.